ભરૂચ શહેર અને જિલ્લામાં વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદને લઈ વૃક્ષો ધરાશાયી થવાના બનાવો બન્યા. ભરૂચ શહેર અને જિલ્લામાં હવામાન વિભાગે આગાહી અનુસાર ધોધમાર વરસાદ અને પવન ફૂંકાતા અનેક ઠેકાણે વૃક્ષો નમી પડવા અને ધરાશાયી થવાના બનાવો સામે આવ્યા છે. વિગતવાર નજર કરીએ તો ભરૂચ શહેરના કેટલાય વિસ્તારોમાં વૃક્ષો જમીનદોસ્ત થવાને કારણે વાહન વ્યવહાર સ્થગિત થવાના દ્રશ્ય પણ સામે આવ્યા છે. ભરૂચ શહેરના શિફા વિસ્તારમાં મહાકાય વૃક્ષ વરસાદના કારણે મુખ્ય માર્ગ પર ધરાશાયી થતાં જેસીબી વડે તેને હટાવવાની કામગીરી કરવામાં આવતા એક તરફનો માર્ગ બંધ કરાયો હતો, જેથી ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકને ભારે હાલાકી વેઠવી પડી હતી. તો બીજી તરફ થામ ગામ નજીક મુખ્ય સ્ટેટ હાઈવે પર અને કંથારિયા ગામ નજીક પણ વૃક્ષો ઢળી પડ્યા હો પડતા લોકો માટે મુશ્કેલી ઊભી થઈ હતી. હવામાન વિભાગ દ્વારા ભરૂચ શહેર અને જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ભરૂચ જિલ્લામાં મુસળધાર વરસાદને કારણે અનેક નાની મોટી દુર્ઘટનાઓ ઘટી રહી છે, તો કેટલાય વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.